ત્રણ ઉમેદવારો વિજેતા બન્યા હતા ઉદ્યોગ મંડળ ની ચૂંટણી પૂર્ણ થયા બાદ ઉદ્યોગ મંડળ ખાતે બોર્ડ મીટિંગમાં વર્ષ બે હજાર ચોવીસ પ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે

અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જ નો એક પ્રશ્ન છે બીજું એક એનસીટી છે અમારે એનસીટી ને અપગ્રેડેશન કરવાની જે વાત છે એક બીજો પ્રશ્ન છે ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંતેશર સીપીસી બ્લુના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાંધ છે એક નીતિ વિષયક પોલિસી છે એ બાબતનો એક વિચાર કરવાનો છે અને જીઆઈડીસી ને બેનેજના લગતા પ્રશ્નો મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક કદાચ જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે એની એક પ્રાયોરિટી અમારી છે સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું 10 એમએલડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર સસોથી વધારે છે એ બધા આનું પોતાનું

ડાયાની જે લાઈન છે જે જમણા કઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઇન અપ લેવાની છે એ અમારો પ્રોજેક્ટ મેઈન રહેશે બસ આજે અમારા જીઆડીસી ને લક્ત પ્રશ્નો ની આટલી વાત છે મારી આજની કમિટીમાં અમારો એક જ એજન્ડા હતો ઓફિસ બેરન ની નિમણૂક બાબતનો અમારી ઓફિસ બેરન ના નિમણૂક ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે સેકન્ડ વિપીટ તરીકે નટુભાઈ બી પટેલ છે સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનસી તરીકે અમારા ડોક્ટર દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડોક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસ ના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ છે હિંમતભાઈ બાલુભાઈ છેલડિયા ની સર્વાનુમતે વરણી કરેલ છે